rahulgandhiએ કરેલા વિદેશની ધરતી પર આક્ષેપ અંગે દેશભરમાં હોબાળો મચ્યો છે. ત્યારે ભાજપ દ્વારા rahulgandhiના આ નિવેદનને લઈને દેશભરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે rahulgandhiએ એસસી, એસટી અને ઓબીસી અનામત પર આપેલા નિવેદન મુદ્દે આજે ahmedabadમાં ભાજપનો આક્રમક વિરોધ પ્રદર્શન જોવા મળ્યું હતું. મુખ્યમંત્રી bhupendrapatelની આગેવાનીમાં આજે padyatra યોજવામાં આવી હતી. ખુદ મુખ્યમંત્રી bhupendrapatelએ બત્રીસી હોલથી collector ઓફિસ સુધી આ padyatra યોજી હતી.
વિદેશની ધરતી ઉપરથી rahulgandhiએ જે પ્રકારે નિવેદન આપ્યું કે દેશમાંથી હવે અનામત ખતમ કરી દઈશ, ચૂંટણી પહેલાં અને હંમેશા સંવિધાનની વાતો કરનારા, સંવિધાનની રક્ષા કરનારા, કટોકટી સમયે સંવિધાન ક્યાં ગયું? અત્યારે પણ ચૂંટણી પહેલાં એ લોકો પ્રચારમાં કહેતા કે એનડીએની ને ભાજપની બહુમતી સરકાર આવશે તો દેશમાં આરક્ષણ ખતમ કરશે, સંવિધાન બદલશે. ચૂંટણી પત્યા પછી પ્રજાએ જે જનમત આપ્યો, 100 સીટો પણ નહીં મેળવી શકનારા rahulgandhi આજે વિદેશની ધરતી ઉપર જઈને એવું કહી રહ્યા છે કે અમે આવનારા દિવસોમાં અનામત ખતમ કરીશું. એ વાતના વિરોધ કરવામાં આજે માનનીય મુખ્યમંત્રીની હાજરીમાં અને સમગ્ર ગુજરાતમાં 41થી વધારે જગ્યાએ આ પ્રકારના ધરણાનો અને વિરોધનો કાર્યક્રમ થયો છે. આવનારા દિવસોમાં પણ આ કાર્યક્રમ અમે છેક નીચે સુધી, ગામ ગામ સુધી લઈ જઈશું, એ પ્રકારનું અમારું આયોજન છે.